હલો, હું ધર્મિષ્ઠા સોલંકી શ્રી કચ્છ બંધેજમાં તમારા બધાનું સ્વાગત કરું છું. શ્રી કચ્છ બંધેજ ક્યાં આવેલું છે? રાજકોટ, નાના મવા રોડ, રાધાનગર પાંચ, સહજાનંદ મકાન, ત્યાં આવેલું છે શ્રી કચ્છ બંધેજ. આજે મેં આવી શરૂઆત એટલા માટે કરી કે આમાં હું તમને મારું આખું એડ્રેસ, મારું નામ અને મારો કોન્ટેક નંબર એ હું તમને આપી દઉં. મારો કોન્ટેક નંબર છે સત્તાણું બે સાડત્રીસ સિત્તેર નવ સુડતાલીસ અને એડ્રેસ હું મેં કીધું એમ રાધાનગર પાંચ, નાના મવા રોડ, સહજાનંદ, લક્ષ્મીનગર શાક માર્કેટ વાળી શેરી, પીજીવીસીએલની ઓફિસ છે ને અહીંયાથી તમે અંદર આવો ને સીધે સીધા ચોકમાં, ને ત્યાં આવેલું છે રાધાનગર પાંચ અને ત્યાં આવેલું છે શ્રી કચ્છ બંધેજ. તો ચાલો આજનું કલેક્શન જોશું આપણે. આજનું કલેક્શન ટ્રેડિશનલ પ્રિન્ટ જ છે. આ રીતે ગળામાં વર્કવાળો છે, અજરખ પ્રિન્ટ છે, પ્રિન્ટ છે અજરખ, અને એક છે આ ઇકત ટાઈપની પ્રિન્ટ લાઇનિંગવાળી, એમાં આ રીતે ગળાનું મેચિંગ છે. તો આજના આ ડ્રેસમાં કેટલા કલર છે એ હું તમને બતાવીશ અને કઈ રીતે સલવાર છે, કઈ રીતે દુપટ્ટો છે અને આની શું પ્રાઇસ છે. તો ચાલો આપણે જોશું આજનું કલેક્શન. આજના કલેક્શનમાં આ ટ્રેડિશનલ પ્રિન્ટ છે, કચ્છી પ્રિન્ટ, સલવાર બેમાં પ્રિન્ટેડ જ છે અને દુપટ્ટો એ કોટનનો છે અને નેકના વર્કમાં ખાટલી વર્ક કરેલું છે, ગાંઠ વર્ક છે, મિરર વર્ક છે. એ બધું તમને હમણાં બતાવીશ એક એક પીસ ખોલી. બે ડિઝાઇન છે અને બે ડિઝાઇનમાં ચાર ચાર કલર છે. તો ચાલો જોશું આપણે આજનું કલેક્શન. જો આ રીતનું ટોપ છે. આ ટોપમાં આ રીતે આખું ગળું બનાવેલું છે, ગાંઠ વર્ક છે અને મિરર વર્ક છે અને આ ખાટલી વર્ક છે. આ રીતે એનું કલમકારીનું પેચ બનાવ્યો છે અને આ ગળામાં જે પેચ બનેલો છે ને એ જ પેચની આ જ પ્રિન્ટની સલવાર આવશે. ડ્રેસની પ્રિન્ટ તમે ડ્રેસની પ્રિન્ટ છે ને આ રીતે આખી છે.
એમાં સલવારનું મેચિંગ આ છે અને દુપટ્ટામાં સિમ્પલ પ્રિન્ટેડ દુપટ્ટો આવશે. દુપટ્ટો થોડોક નાનો છે, બે મીટર હશે, બે તો નથી, સવા બે મીટરનો છે દુપટ્ટો. આ રીતનો દુપટ્ટો છે. હવે આમાં આપણી પાસે કલર ને એ ચાર છે, એ હું તમને બતાવું. આની કિંમત છે આઠસો. આમાં કલર છે એ બતાવીશ તમને. એક છે આ ઓરેન્જ ને મરૂન, આ એની સલવાર, હા દુપટ્ટો. ત્યાર પછીની છે મસ્ત કલર બ્લેક છે. ત્યાર પછીનો કલર છે આ બ્લેક, આ સલવાર. ત્યાર પછીનો કલર છે આ રેડ કલર છે, એની સલવાર, દુપટ્ટો. ડ્રેસની કિંમત છે આઠસો. પ્યોર કોટન મટીરિયલ છે. જો આમાંથી તમને કંઈ વસ્તુ કે કંઈ ડ્રેસ કોઈ મગજમાં બેસતો હોય તો તમે સ્ક્રીનશોટ પાડી અને મને વોટ્સએપમાં મોકલી દેજો. અને અમે છે ને ઓનલાઈન આપીએ છીએ. ભારત આખામાં તમે કયો ઈ સિટીમાં અમે મોકલી દઈએ છીએ. શિપિંગ ચાર્જ તમારી ઉપર રહેશે. આ રીતે આમાં તો ખાટલી વર્ક ને બધું છે, આ રીતે કરેલું છે ખાટલી વર્ક ગળામાં. AjrakhPrint જેવી પ્રિન્ટ છે આ. સલવાર આ રીતે આવશે અને દુપટ્ટો આ છે એનો. આમાં ચાર મેચિંગ છે આપણી પાસે. છે આ એની સલવાર, દુપટ્ટો.
તો અમારું કલેક્શન તમને કેવું લાગે છે એ કયો. અને બીજું એક કે જો તમે અમારા વિડીયોને જોતા હોય ને તો અમારો વિડીયો છે ને તમે સબસ્ક્રાઈબ કરો, એટલે એમાં તમને અમારા પાસઠ વિડીયો અમે બનાવેલા છે, પાસઠ છાસઠ વિડીયો છે, એ બધા તમને એમાં જોવા મળશે. અમારી પાસે ખાલી ડ્રેસ મટીરિયલ જ નથી, અમારી પાસે છે ડ્રેસ મટીરિયલ છે, કુર્તીસ છે, સિંગલ ડબલ બેડશીટ છે, ઠંડી શાલ છે, ગાઉન છે, પછી જીન્સ ઉપર પહેરવાના ટોપ છે, કોટન પેન્ટે અમે રાખીએ છીએ. એમાં ઘણી બધી આઈટમ અમારી પાસે છે અને લગભગ આઈટમના અમે વિડીયો બનાવેલા છે, તો તમને બધા વિડીયો એમાં જોવા મળશે. એટલે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા વિડીયો તમે એમાં બધા અલગ અલગ વસ્તુના વિડીયો બનાવેલા છે, પ્રાઇઝ વાઇઝ એ છે. હા, પહેલાંના સ્ટાર્ટિંગના વિડીયોમાં કદાચ બે ચાર વિડીયોમાં અમે પ્રાઇઝ નહીં કીધી હોય, બાકી બધા વિડીયોમાં અમે પ્રાઇઝ એ બોલીએ છીએ, મટીરિયલ વિશેનું કહીએ છીએ, એટલે તમારે કોઈ પ્રશ્ન રહે નહીં. અને છતાંય જો તમને એવું કંઈ લાગે તો તમે અમારા વોટ્સએપ નંબર સત્તાણું બે સાડત્રીસ સિત્તેર નવ સુડતાલીસ એની ઉપર વોટ્સએપમાં મને તમે તમારે જે કાંઈ હોય એ તમે મને પ્રશ્ન કહી દેજો, કોમેન્ટ કરો, કોમેન્ટમાં અમે તમને જવાબ આપશું. અને તમે આ વિડીયો જોયા પછી તમારા ગ્રુપ સર્કલમાં વિડીયો શેર કરો, એટલે અમારો વિડીયો વધુ ને વધુ આગળ જાય અને લોકો સુધી પહોંચે. આ છે બ્લુ કલર અને આ એની ચુન્ની. ચુન્ની મીડિયમ સાઇઝની જ છે. એ જે છે એ હું કહી દઈશ કે એવું નથી કે ભાઈ આપણે મીડિયમ સાઇઝનો જ દુપટ્ટો છે. આ રીતનો દુપટ્ટો છે. આ બ્લુ કલર. હવે આમાં નામાં છે એક છેલ્લો બ્લેક કલર. આ રેગ્યુલર રેન્જ છે અને રેગ્યુલર વસ્તુ છે. અને આ દુપટ્ટો રેગ્યુલર પ્રાઇસમાં છે. રનિંગમાં તમે આ વસ્તુ પહેરી શકો ને એ ટાઈપનું છે. મટીરિયલ કોટન જ છે, સો સો ટકા કોટન મટીરિયલ છે. ખાસ ગરમીમાં તમે પહેરી શકો ને એવી વસ્તુ છે. આ રેગ્યુલર રેન્જ છે એ હું ખાસ તમને કહી દઉં, બરાબર? સારું, તો ચાલો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.